હોમટાઉનમાં જે ઉમેદવારો જે ભાજપ પાર્ટીએ મૂક્યા હતા એ ચોવીસે ચોવીસ ઉમેદવારો ટકોરથમાં મૂક્યા હતા અને દાર મહારતની કર્મભૂમિ આજે ભીમનાથ મંદિરમાં જે અત્યારે વિજય ઉત્સવ ઉજવી રહ્યા છે એ પણ ભીમનાથ મહાદેવની કૃપા આજે ચોવીસે ચોવીસ ઉમેદવારો જે નિષ્ઠાવાન ઉમેદવારો મૂક્યા છે ત્યારે જે તલાણ શહેરનો સર્વાંગી વિકાસ થાય એના માટે ચોવીસે ચોવીસ ઉમેદવારોનો રસ છે માહિર બાપુ પણ એની ઉપસ્થિતિમાં આ બોડીને હેન્ડલિંગ કરવાના છે સર્વાંગી વિકાસ થાય એના માટે પ્રયાસો કરવાના છે અને આજે અમારી જીત છે એ મોદી સાહેબની જીત છે અમારી જીત નથી આટલી ભવ્ય જીતની અપેક્ષા હતી ભવ્ય જીતની અપેક્ષા તો હતી જ કારણ કે ઘણા ખેલ આવ્યા બધાને ખ્યાલ છે કોંગ્રેસ પણ ઘણા ખેલ કર્યા પણ એના નેતાવિહ પાર્ટી છે એટલા માટે એમાં સક્સેસ નહીં ગયા અમારા નેતા નરેન્દ્ર મોદી સાહેબ છે એટલે અમે અમે એની જે કામગીરીને જોઈને અમને લોકોએ મત આપ્યા છે એને કામ કરવાની જ્યારે પદ્ધતિ આપી છે ત્યારે એને કલાનો વિકાસ સર્વાંગી સર્વાંગી વિકાસ કરવા માટે બધા સહિયારો પ્રયાસ છે એમાં કામ અમારી સાથે જ છે કેવું બનાવવાનું છે રળિયામનું બનાવવાનું સપનું છે અમારું